નમસ્કાર ખેડૂત મિત્રો, હું સચિન ભનારકર, અંકુર સીડ્સ પ્રતિનિધિ. આજે આપણે આવ્યા છે રાજેશભાઈના વાડીએ. રાજેશભાઈ આ પ્રગતિશીલ ખેડૂત છે, નાના મૈકા ગામના, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
હમ હમ.
તો ફિલ્ડ છે અંકુર પુષ્કર. અંકુર પુષ્કરનો આ જે છે લાઈવ ફિલ્ડ છે, તમે જોઈ શકો. આજની જે તારીખ છે એ એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બધાય કપાસ પ્લોટ સુકાઈ ગયા છે, પણ આ પુષ્કર જે છે અત્યારે પણ લીલો છે અને ઉત્પાદન પણ પુષ્કળ મળે. તમે જોઈ શકો છો પ્લોટની કન્ડિશન બહુ સારી છે, નીચેથી ઉપર સુધી ઝેંડવા. તો તમે આપણે ખેડૂતોને અભિપ્રાય લેવાના છે, ખેડૂતોને અભિપ્રાય લેશું.
હા,
તમારો શું અભિપ્રાય છે આ એના બારામાં, પુષ્કરની બારામાં કેવું લાગે છે તમને?
ના, અંકુર પુષ્કર સાહેબ વવાય, બધાયથી સારું લાગ્યું મને.
હા
અને અમારે અહીંયા બધાય કપા સુકાઈ ગયા અને એમાં બીજા વાવેતરી કરી નાખ્યા.
હમ
અને આ જો મારે ઠેઠ સુધી લીલો છે અને ફાઇટો છે એવો, આમ તમે જુઓ, એકદમ જુઓ તમે, આ ફાઇટો છે એવો, આમ જુઓ, આ આના કાલા જુઓ તમે, આમ જો બધું ઉપર સુધી ફાટી ગયો અને ઉપર સુધી હજી ઝીંડવા છે.
હમ ઉપર સુધી ઝીંડવા અને સિરીઝોમાં કેવું લાગે? સિરીઝોમાં આજો આજો આ દેખાવ દેખાવો,
સિરીઝોમાં બહુ સરસ છે, આમ જુઓ તમે, સિરિયલ સિરિયલ લાઈન સિરીઝ. અને આમ જુઓ સાહેબ, હજી આ ઠેઠ સુધી ચાલુ જ છે, હજી ચાલુ ફૂલ ચાલુ છે ઝીંડવા.
ચાલુ ચાલુ ના ચાલુ જ છે. ઝીંડવા પણ નવા તૈયાર છે.
હા, ઝીંડવા હજી નવા આવે છે અને ફૂટે એવી છે ને લીલો સમ ઊભો છે હજી. એટલે ખેડૂતોને હું એવો આગ્રહ કરું છું કે અંકુરનું આ પુષ્કર છે ને સો ટકા વવાય, ખેડૂતોને લાભદાયક છે.
છેલ છેલ્લો સુધી ઉત્પાદન મળે.
હા, છેલ્લે સુધી ઉત્પાદન સારું મળે અને છેલ્લે સુધી લીલો રહીએ.
વહેલેથી વહેલો વીણવાનું ચાલુ કરો અને છેલ્લે સુધી ઉત્પાદન લેતા જ રહો એવી જ વેરાયટી છે.
હા હા, એવી જ વેરાયટી. હા
અને એ આ વેરાયટી ફાટે નહીં કોઈ દિવસ. જો કેવી રીતે કપાસ ફાટેલું છે, ટૂંકા કાતરી ઝીંડવા છે અને સિરીઝોમાં ઝીંડવા છે અને એક છોડમાં કેટલા દોઢસો દોઢસો ઝીંડવા આવે એવી કેપેસિટી.
હા હા, સિરિયલ લાઈન આમ જોવો તમે, સિરીઝ જોરદાર સિરીઝ છે. હા
અત્યારે માલ છે ને પુષ્કળ. આ જો
હા, પુષ્કળ માલ છે, જોવો તમે, આમ જોવો તમે, આ કેવડો ઊંચો છે, જોઈ લ્યો.
જો કેટલો ઊંચો છે અને ઉપર સુધી ઝીંડવા છે. વધારે ઝીંડવા, વધારે ઉત્પાદન.
હજી ચાલુ ને ચાલુ હો સાહેબ સિરીઝ ફૂલ ને બધું.
અને જેવું જેવું એનું નામ છે અંકુર પુષ્કર, એવું જ એનું કામ છે, પુષ્કળ ઉત્પાદન. તો બધા ખેડૂતોનો લાભ લેશો. અને ચૂસિયા જીવાતમાં કેવી લાગે તમને?
તુસિયા જીવાતમાં બહુ કાંઈ સાહેબ નોર્મલ હો, બહુ આવ્યા જ નથી.
એકદમ રૂવાટીવાળો પાંદડો છે.
હા
ચૂસિયા જીવાતનો પ્રશ્ન બધા જ ખેડૂતો યુટ્યુબના વિડીયો જોવે છે, કહે છે કે સૌથી ચૂસિયા જીવાત ઓછા આવે એમાં અને ઉત્પાદન પણ પુષ્કળ મળે મળે ખેડૂતોને.
હા,
એકદમ જંગલી જાત છે ખરેખર. પુષ્કળ ઉત્પાદનમાં પુષ્કળ, આ વાત સાચી છે, બરાબર?
અત્યારે હે ને સાહેબ બધાય કપા લાલ બહુ થઈ ગયા, એકદમ લાલ. અને આ લીલો હે ને, એટલે આપણે ખેડૂતોને ભલામણ હું ખેડૂત તરીકે કહું છું ખેડૂતોને કે આ કપાસ વવાય, સો ટકા વવાય.
હા હા
કારણ કે બીજા કપા અત્યારે લાલ જ થઈ ગયા, ડબલ બીટી હોય કે ફોર બીટી હોય, બધા કપા લાલ થઈ ગયા. અને આ ડબલ બીટી અંકુરનો પુષ્કર હજી આવો લીલો સમ મારે આજ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ ઊભો છે, બરોબર.
હા હા
તો હું બધા ખેડૂતોને એવી ભલામણ કરું છું કે આ કપાસ વવાય.
બરાબર
લ્યો, આ નાના મેકા ગામ છે અમારું, બરાબર. અને હું ગોંડલ તાલુકાનું નાના મેકા ગામમાં રહું છું. અહીંયા આ નાના મેકા સર્વે નંબરમાં મારી જમીન આવે છે.
બરાબર.
હા, અને
તો બધા ખેડૂતોનો લાભ લેશો.
વિડીયોને લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો, શેર કરજો. ધન્યવાદ.
Thank you, thank you.
નામ જેવું જ પુષ્કળ ઉત્પાદન આપતી જાત અંકુર પુષ્કર બીજી ટુ કાનમ અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં વાવેતર માટે ખૂબ જ અનુકૂળ જાત. છોડ ઊભો વધતો, છ થી સાડા છ ફૂટની ઊંચાઈવાળો, મજબૂત, થડમાંથી ડાળીઓ ફૂટે અને વધુ ડાળીઓવાળો છોડ. મધ્યમ કદના ઝીંડવા અને એકદમ નજીક નજીક ઝીંડવાનો બેસાર. ચૂસિયા પ્રકારની જીવાતનો ઉપદ્રવ નહિવત. સારી ફાટ અને વીણવામાં સરળ, જેથી ઓછો મજૂરી ખર્ચ. ટૂંકા સમયગાળા માટે ઉત્તમ જાત, એટલે કે સો દિવસમાં સો ઝીંડવા. લાંબા સમય સુધી સતત ફૂલ ભમરી આવે, જેથી વધુ ઉત્પાદન. ભરપૂર ઉત્પાદન આપવાની ક્ષમતા, એટલે કે પ્રતિ છોડ વધારે ઝીંડવા. આખું વર્ષ ભરપૂર ઉત્પાદન આપતી જાત અંકુર પુષ્કર બીજી ટુ.
मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती।